સુરતને આમ પણ ક્રાઇમ સિટી તરીકે ઓળખવામાં આવે છે અને સુરત શહેરમાં હત્યા અને ઝઘડાના બનાવો સતત બનતા રહે છે. ત્યારે સુરતના જીઆઈડીસી વિસ્તારમાં એક આવી જ ઘટના સામે આવી છે. પિતાના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધ છે તેની શંકામાં પુત્રએ હત્યા કરી નાખી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સમગ્ર ઘટનામાં પરિવારના સભ્યો પણ પહોંચ્યા હતા અને મૃતદેહને પીએમ માટે ખસેડાયો હતો અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. હાલ સમગ્ર બનાવમાં પોલીસે સગીર પુત્રની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
આમ કે જો મરનાર તમારા કોણ થાય છે, કયા કારણોસર હત્યા થઈ છે? તમારું નામ?
મારું નામ સતીશભાઈ છે.
શું હતી ઘટના?
એ ઘટના આવે કે જે લોકો ઝઘડો કરતા હતા, મેં ગયો છોડાવવા હવે છોડાઈને બધાને સાઈડ પર કર્યા. ભાઈ ગેમ રમતો હતો, છોકરા આવીને ડાયરેક્ટ ચપ્પુ મારી દીધું ને ભાઈ ડાયરેક્ટ ચપ્પુ ફેંકી દીધું પાછું. એટલે પછી એમ તેમમાં પછી બધું એ થઈ ગયું.
શું સંબંધ છે મારનાર અને મરનાર વચ્ચે?
એ બાપ દીકરા જ છે બંને.
કઈ વાતને લઈને હુમલો કરાયો?
એ તો મને ખબર નહીં, પણ હાનથી ને હાન દીકરામાંથી નહીં.
શું ઉંમર છે છોકરાની?
17 વર્ષ, 17 વર્ષના 8 મહિના.
શું લાગી રહ્યું છે તમને હત્યાનું કારણ?
હવે એ તો મને ખબર નહીં. હવે હું આના હારું માર્યો તો એવું મને નહીં ખબર. મારો ખુદનો જ ભાઈ છે, તો હું કરું બોલ?
તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતા હતા?
એ ભાઈ તો આપણે ગાર્ડન વાળમાં જતો ને છોકરો એ પાણીના બોટલ વાળમાં જાય, બિસ્લેરી વાળમાં.
શેના વડે માર્યું?
હા, ચપ્પુથી માર્યું.
ઘરમાં?
હા, નહીં, બહાર, ઘરની બહાર, ગાડી પાસે.